હરિયાણાથી કારમાં મોંઘા બ્રાન્ડની દારૂની બોટલો લઈને આવતા બે આરોપીઓને પીસીબી પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. પીસીબી પોલીસે મળેલી માહિતીના આધારે ગોલ્ડન ચોકડી ટોલનાકા પાસે વોચ ગોઠવી એક કારને શંકાસ્પદ હાલતમાં ઊભી રાખી હતી. કારમાંથી હર્ષદકુમાર ગંભીરસિંહ પરમાર તથા હિતેશ ઘનશ્યામભાઈ પટેલ મળી આવ્યા હતા. પોલીસે કાર ચેક કરતા પાછળની સીટના વચ્ચેના ભાગે હાથ ટેકવવાના હેન્ડલની પાછળ કાણું હતું. તેમાં તપાસ કરતા હાથ નાખીને જોતા દારૂની મોંઘી બ્રાન્ડની બોટલો મળી આવી હતી. પોલીસે દારૂની 64 બોટલ કિંમત રૂપિયા 1.56 લાખ, બે મોબાઈલ ફોન અને કાર મળી કુલ કિંમત રૂપિયા 3 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે હાથ ધરેલી પ્રાથમિક પૂછપરછ દરમિયાન એવી વિગતો જાણવા મળી છે કે આરોપીઓ કોર્ટના કામ માટે દિલ્હી ગયા હતા. ત્યાંથી પરત આવતા સમયે ગુડગાંવની શરાબની દુકાન પરથી દારૂ ભર્યો હતો. આ દારૂ vadodaraમાં કોઈ ગ્રાહક મળી જાય તો વેચી દેવાનો હતો.